જ્યારે આપણે ઇતિહાસની વાત કરીએ છીએ ત્યારે આપણા મનમાં શું આવે છે? મોટાભાગે રાજા મહારાજા, ભવ્ય મહેલો અને મોટા મોટા યુદ્ધો, ખરું ને? પણ ઇતિહાસ આનાથી કંઈક વિશેષ છે. એ એવા વિચારોની પણ ગાથા છે જે ક્યારે નથી મરતા. તો આજે આપણે એક એવા જ વિચારને સમજીશું જેણે એક વ્યક્તિનું રૂપ લીધું હતું. આ કથા છે મેવાડના એ સિંહની, જેમણે સત્તા અને સામ્રાજ્ય કરતાં પણ વધારે પોતાના સ્વાભિમાનને મહત્વ આપ્યું. આ છે મહારાણા પ્રતાપના અદમ્ય શૌર્ય અને બલિદાનની ગાથા. હવે મહારાણા પ્રતાપને સાચા અર્થમાં સમજવા હોય ને, તો બસ આ એક શબ્દને બરાબર પકડી લેજો: સ્વાભિમાન. આ કોઈ ડિક્શનરીનો શબ્દ નથી, ના, આ તો એ ધરી છે જેના પર એમનું આખું જીવન, એમનો દરેક નિર્ણય ફરતો હતો. પોતાના ગૌરવ અને પોતાની માતૃભૂમિની આઝાદી માટે બધું જ દાવ પર લગાવી દેવાનો આ અતૂટ સિદ્ધાંત, એ જ એમની સાચી ઓળખ હતી. ચાલો જરા કલ્પના કરીએ એ સમયની. 16મી સદીનું ભારત. ચારે તરફ એક જ નામ ગુંજી રહ્યું હતું: શક્તિશાળી મુઘલ સામ્રાજ્ય. મોટાભાગના રાજપૂત રજવાડાઓ એક એવા બેરસ્તા પર ઊભા હતા જ્યાં તેમની સામે બે જ વિકલ્પ હતા: કાં તો મુઘલોની સત્તા સ્વીકારીને શાંતિથી જીવો અથવા તો પોતાની સ્વતંત્રતા માટે સંઘર્ષનો માર્ગ અપનાવો. બસ, આવા જ સમયે મેવાડના આકાશમાં એક નવા સૂર્યનો ઉદય થઈ રહ્યો હતો. કુંભલગઢના એ મજબૂત કિલ્લામાં જન્મેલા પ્રતાપ માટે સંઘર્ષ તો જાણે જન્મથી જ લખાયેલો હતો. એમણે પોતાની નજર સામે મેવાડનું ગૌરવ ચિત્તોડગઢ એને તૂટતો જોયો હતો અને એ હારની જે આગ હતી ને, એ એમના દિલમાં હંમેશા સળગતી રહી. એટલે જ જ્યારે તેઓ મેવાડની ગાદી પર બેઠા ત્યારે એમના માથે ખાલી એક તાજ નહોતો, પણ પૂર્વજોના બલિદાન અને મેવાડની આન બાન શાન સાચવવાની એક મોટી જવાબદારી પણ હતી. તો એ સમય હતો પસંદગી કરવાનો. મુઘલ બાદશાહ અકબર ખૂબ જ ચતુર હતા. પોતાની કૂટનીતિથી મોટાભાગના રાજપૂત રાજાઓને પોતાની તરફ કરી રહ્યા હતા. ઓફર સિમ્પલ હતી: શાંતિ, સુરક્ષા અને પદવીના બદલામાં બસ અમારી સત્તા સ્વીકારી લો. અને આ જ પ્રસ્તાવ હવે મેવાડના દરવાજે પણ દસ્તક દઈ રહ્યો હતો. અહીં જે બે રસ્તા દેખાઈ રહ્યા છે ને, એ ખાલી રસ્તા નથી, એ બે અલગ અલગ વિચારધારા છે. એક તરફ ઘણા શાસકોએ સમયની સાથે ચાલવાનો એક વ્યવહારિક રસ્તો પસંદ કર્યો, પણ બીજી બાજુ હતા મહારાણા પ્રતાપ. એમણે એ રસ્તો પસંદ કર્યો જે એકલો હતો, કાંટાળો હતો, પણ એ સ્વાભિમાનનો રસ્તો હતો. એમનો જવાબ એકદમ સ્પષ્ટ હતો: મેવાડનું માથું કોઈની પણ સામે નહીં ઝૂકે. આ રાજનીતિ નહોતી, આ તો સિદ્ધાંતોની લડાઈ હતી. અને આ જ વાત છે જે એમને બીજા બધાથી અલગ પાડે છે. એમના માટે પોતાના વતનની આઝાદી અને પોતાનું સ્વાભિમાન, આ બે અલગ વસ્તુઓ હતી જ નહીં. એ તો એક જ સિક્કાની બે બાજુ હતી. એ માનતા હતા કે જો મેવાડની ધરતી ગુલામ બને તો એમનું પોતાનું અસ્તિત્વ પણ ગૌરવ વગરનું બની જાય. આ વિચાર એમના લોહીમાં વહેતો હતો, એમના દરેક શ્વાસમાં જીવંત હતો.
હવે આટલા મોટા સામ્રાજ્ય સામે એકલા કેવી રીતે લડવું એ લગભગ અશક્ય હતું. પણ આ લાંબા અને કઠિન સંઘર્ષમાં મહારાણા પ્રતાપ એકલા નહોતા.
એમને સાથ મળ્યો અરવલ્લીના પર્વતોના સાચા જાણકારોનો, ત્યાંના સાચા સ્વામીઓનો. આ હતા વીર ભીલ જનજાતિના લોકો, જેમણે પોતાના રાણાના સંઘર્ષને પોતાની તાકાત બનાવી દીધો.
ભીલ સમુદાયનો સાથ એ પ્રતાપના પ્રતિકારનો પાયો બની ગયો. અરવલ્લીની એક એક ખીણ, એક એક રસ્તો એમને ખબર હતો, જે મુગલ સેના માટે એક ભૂલભુલામણી જેવું હતું. એમની યુદ્ધનીતિ? ગેરિલા વોરફેર, એટલે કે છાપામાર પદ્ધતિથી એમણે મુગલોની મોટી સેનાને હેરાન પરેશાન કરી દીધી. અને સૌથી અગત્યનું, એમની વફાદારી. આ કોઈ રાજા પ્રજાનો સંબંધ ન હતો, આ તો માતૃભૂમિની રક્ષા માટે ખભેખભા મિલાવીને લડનારા ભાઈઓનો સંબંધ હતો.
મહારાણા પ્રતાપનું જીવન સંઘર્ષથી ભરેલું રહ્યું, એ સાચું, પણ એમનો અસલી વારસો કોઈ યુદ્ધ જીતવામાં કે હારવામાં નથી. ના, એમનો વારસો તો એ વિચારમાં છે, એ સિદ્ધાંતમાં છે, જે એ આવનારી પેઢીઓ માટે જીવંત રાખી ગયા.
તો સવાલ એ થાય કે આજે પણ આપણે એમની વાત કેમ કરીએ છીએ? કારણ કે મહારાણા પ્રતાપ એ વાતનું જીવંત ઉદાહરણ છે કે ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિ હોય, પોતાના મૂલ્યો માટે ઊભા રહી શકાય છે. એ શક્તિશાળી સત્તા સામે ઝૂક્યા નહીં, એ પ્રતિકારનું પ્રતીક બન્યા. ટૂંકમાં કહીએ તો એ સ્વાભિમાનના પર્યાય બની ગયા. એમની શૌર્ય અને બલિદાનની ગાથા આજે પણ આપણને સૌને પ્રેરણા આપે છે.
અને આ વાત ખાસ સમજવા જેવી છે. કદાચ એમણે દરેક યુદ્ધભૂમિ પર જીત ન મેળવી હોય, પણ તેઓ પોતાના મનના યુદ્ધમાં ક્યારેય હાર્યા નહીં. જે સિદ્ધાંત માટે એમણે આખું જીવન લડ્યા, સ્વાભિમાન, એને એમણે ક્યારેય છોડ્યો નહીં, ક્યારેય નહીં. આ જ એમની અસલી જીત હતી, જે કોઈ હાર છીનવી ન શકે.
તો છેલ્લે આ આખી ઐતિહાસિક ગાથા આપણને એક ઊંડો સવાલ પૂછીને જાય છે. આજના આધુનિક જમાનામાં આપણી પોતાની જિંદગીમાં પોતાના સ્વાભિમાન માટે ઊભા રહેવું એટલે શું? આનો જવાબ કોઈ ઇતિહાસના પુસ્તકમાં નથી, એ તો આપણે સૌએ પોતાની અંદર જ શોધવાનો છે.